બનાસકાંઠા જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે અને જેમાં પણ ખાસ વાત કરીએ palanpur શહેરમાં પણ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો દ્વારા ડીજેના તાલે આદિવાસી નૃત્ય સાથે palanpur કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને જ્યાં તેમની પડતર માંગણીઓ મુદ્દે પણ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ અંગે વાત કરીએ palanpur શહેરના પાર્થભાઈએ જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે આદિવાસી સમાજના પડતર માંગણી, જેમાં મુખ્યત્વે જાતિના દાખલા માટે 1950 પહેલાના પુરાવા માંગવામાં આવે છે અને જે શક્ય નથી, અને ત્યારે સરકાર દ્વારા આ બાબતે માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી ખાસ માંગ પણ કરી હતી.
શું માંગો છો?
આજે તો પહેલા પ્રથમ દિવસે નવ વર્ષના દિવસે બધા તમામ દેશવાસીઓને હાર્દિક જોહાર. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમારી જે પડતર માંગણીઓ છે, જેવી રીતે જંગલની જમીન, પછી અમારા જે કેટલાય રેકર્ડ ચાલે છે, માંગણીઓ છે, તો જાતિના દાખલા વિશેની મુખ્ય વસ્તુ તો અમારી જાતિના દાખલા વિશેની છે કે 1950 પહેલાના જે પુરાવા માંગે છે, પુરાવા હોવા છતાં પણ સરકારના અંદર કોઈ સાંભળતું નથી અને અમારા લોકોને કોઈ પણ પરીક્ષા પાસ કર્યા પછી પણ જ્યારે વિશ્લેષણ સમિતિ એને કેન્સલ કરી દે છે તો બહુ હાલાકી પડે છે અને એના કારણે આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે. એ અનુસંધાનના અંદર જ આજે તો વિશ્વ આદિવાસી દિવસ ઉત્સવ હતો, પણ એ અનુસંધાનમાં સરકારના કાને પહોંચાડવા માટે, હું સરકારનો પ્રતિનિધિ હોવા છતાં પણ સરકારને કાને પહોંચાડવા માટે આ વસ્તુનું આયોજન, આવેદનપત્રનું આયોજન કરેલું છે.
વિશ્વ વિકાસ અને પર્યાવરણવાદી પરિષદના અંદર સંયુક્ત રાષ્ટ્ર સંઘે અમારા અનેક લોકો ભેગા થયા અને એની અમારા આદિવાસી તરીકે ઓળખની શરૂઆત થઈ 1982ના અંદર. 9 ઓગસ્ટ 1982ના અંદરમાં વિશ્વ આદિવાસી તરીકે યુનો એટલે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ આ દિવસને ઘોષિત કર્યો. એ પરંપરા મુજબ આજે અમે સમગ્ર દુનિયાના અને સમગ્ર હિન્દુસ્તાનમાં તમામ તમામ રાજ્ય, ગુજરાતના તમામ તમામ જિલ્લાના સ્વયંભૂત આદિવાસીઓ પદરના ખર્ચે આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે અમે જઈ રહ્યા આવ્યા છીએ. અહીંયા બનાસકાંઠાના હેડક્વાર્ટર palanpur ખાતે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં આજે બહુ હર્ષ ઉલ્લાસભેર અમારા દિવસની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે અમે પણ બનાસકાંઠા જિલ્લાના palanpur ખાતે માન્ય મહોદય રાજ્યપાલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ શ્રીને અમારી માંગો લઈ અને ખાસ કરીને આવેદનપત્ર આપ્યું છે. એમાં ખાસ કરીને અમારી માંગો છે કે જે જાતિનો દાખલો છે એના અંદર સરકારશ્રી 1950 પહેલાના પુરાવાનો આગ્રહ રાખે છે, પરંતુ અમારું એવું માનવું છે કે અમારા જે પૂર્વજો હતા એ અભણ હતા, ગરીબ હતા, અજ્ઞાન હતા અને કાચા ગાર માટીના ઝૂંપડાઓમાં રહેતા હતા અને કુદરતી આપત્તિઓ, માની લો કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિના કારણે એ રેકર્ડનો નાશ થઈ ગયો છે. અમે એ પુરાવો આજે એમને પૂરા પાડી શકીએ એમ નથી. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ગુજરાત રાજ્યની સ્થાપના 1960માં થઈ અને રેકર્ડ નિભાવવાની વાત 1964માં થઈ, તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ પુરાવો થોડો હળવો કરી અને 1970 અને 1970ના દાખલ કરો તો અમે એના પુરાવા આપી શકીએ. અને એ સિવાય જંગલ જમીનની જે વાત છે એ સમગ્ર રાજ્યના અંદર જે નોન ટ્રાઇબલ એરિયામાં ફોરેસ્ટ એક્ટનો લાગુ એનો અમલ કર્યો નથી. આજે સરકારશ્રીએ જાન્યુઆરીના અંદર એના અંદર પરિપત્ર કરી અને બનાસકાંઠામાં એની વિલેજ કમિટી બનાવવા માટેની સૂચના આપી છે. પણ સરકારશ્રીને મારે કહેવું છે આજે કે બનાસકાંઠાના નોન ટ્રાઇબલના બાકીના 12 તાલુકામાં, 2 તાલુકાને બાદ કરતા 12 તાલુકામાં માત્ર ને માત્ર 1થી 2 કમિટીઓ બનીને આવી છે. સરકારશ્રીની આ બાબતે ખાસ કરીને ધ્યાન દોરશું અને વિનંતી કરું છું કે ઝડપી બને એટલું એ વિલેજ કમિટી બને.
જય આદિવાસી!